નમસ્તે, મારું નામ ડૉક્ટર પરેશ પટેલ છે. હું ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છું. આજે હું તમને જણાવીશ યુટ્રાઇન ફાઇબ્રોઇડ અને એની સારવાર વિશે. તો યુટ્રાઇન ફાઇબ્રોઇડ્સ શું છે? તો વાત કરીએ કે યુટ્રાઇન ફાઇબ્રોઇડ એટલે કે ગર્ભાશયની સાદી ગાંઠ. ગાંઠ શબ્દથી લોકોને લાગે કે એ કેન્સર હશે, પણ એકચ્યુઅલીમાં એ કેન્સર નથી, એ એક માત્ર સાદી ગાંઠ છે. આ સાદી ગાંઠ શેના લીધે થાય છે? તો એકચ્યુઅલીમાં જોવા જઈએ તો આ ગાંઠનું એક્ઝેક્ટ કારણ ખબર નથી, પરંતુ સ્ત્રીઓની અંદર માસિક દરમિયાન જે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન એટલે કે હોર્મોનલ ચેન્જીસ જે બધા થતા હોય છે, જેના લીધે આ યુટ્રાઇન ફાઇબ્રોઇડ એટલે કે સાદી ગાંઠ થવાનું તારણ કહી શકાય. તે ઉપરાંત ઘણા બધા રિસ્ક ફેક્ટર પણ આ ગાંઠના હોય છે, જેમ કે એજ, ત્રીસથી પચાસ વર્ષની એજમાં આ ગાંઠ સર્વસામાન્ય રીતે જોવા મળે છે. તે ઉપરાંત ઓબેસિટી એટલે કે જાડાપણું, મેદસ્વીપણું પણ એક આ ગાંઠનું કારણ બને છે. તે ઉપરાંત ફેમિલી હિસ્ટ્રી એટલે કે જીનેટિક લેવલ પર પણ આની અસર થઈ શકે છે અને જે પણ એક એના રિસ્ક ફેક્ટરનું એક કારણ છે. જો શરૂઆતના તબક્કામાં યુટ્રાઇન ફાઇબ્રોઇડની સારવાર કરવામાં ના આવે તો કયા કયા પ્રકારની તકલીફો થઈ શકે છે? જેમ કે માસિક દરમિયાન વધારે પડતું બ્લીડિંગ થવું, માસિક દરમિયાન પેઇન અને ડિસ્કમ્ફર્ટ થાય, પેડુમાં દુખાવો થવો, આજુબાજુના ઓર્ગનની અંદર પ્રેશર બનવું, જેના લીધે યુરિન અને ટોયલેટની અંદર તકલીફ થવી. તે ઉપરાંત પ્રેગ્નન્સી એટલે કે ફર્ટિલિટીના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ શકે છે. તો યુટ્રાઇન ફાઇબ્રોઇડની ટ્રીટમેન્ટ માટે ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની સારવાર શા માટે જરૂરી છે? એના ઘણા બધા કારણો છે, જેમ કે તેમાં કોઈ પણ પ્રકારની કાપાકૂપ કર્યા વગર યુટ્રાઇન ફાઇબ્રોઇડની નળીઓને લોહી બંધ કરી અને એની ગાંઠ નાની કરી શકીએ છીએ. આ ગાંઠ નાની થવાના લીધે પેશન્ટના જે બી તકલીફો હતી એ તકલીફો દૂર થઈ શકે છે. તમે તમારા ડૉક્ટર, ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ કે ગાયનેકોલોજિસ્ટને યુટ્રાઇન ફાઇબ્રોઇડની સારવાર માટેના કયા કયા પ્રશ્નો પૂછી શકો છો? જેમ કે યુટ્રાઇન ફાઇબ્રોઇડની કેટલા પ્રકારની સારવાર અવેલેબલ છે? યુટ્રાઇન ફાઇબ્રોઇડની સારવાર ગર્ભાશયને કાઢ્યા વગર શક્ય છે? જો આ શક્ય હોય તો એ કઈ રીતે થાય છે? અને જો આ ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની પદ્ધતિથી કરવામાં આવે તો ફ્યુચર પ્રેગ્નન્સીમાં કોઈ તકલીફ થઈ શકે છે?